નવનિયુક્ત મંત્રીઓના ખાતા ફાળવણી બાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં મળી કેબિનેટ બેઠક. ગુજરાત રાજ્યમાં તાજેતરમાં નવનિયુક્ત મંત્રીઓના ખાતાની ફાળવણી થયા બાદ આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં મહત્વપૂર્ણ કેબિનેટ બેઠક યોજાઈ હતી. બેઠકનો મુખ્ય ઉદ્દેશ્ય રાજ્યના વિવિધ વિસ્તારોમાં પડેલા કમોસમી વરસાદની પરિસ્થિતિની વિગતવાર સમીક્ષા કરવાનો હતો. અગાઉ મુખ્યમંત્રી રાજ્યના વરિષ્ઠ મંત્રીઓને વરસાદથી પ્રભાવિત જિલ્લાઓની તત્કાળ મુલાકાત લેવા ને સ્થળ પરની પરિસ્થિતિનું નિરીક્ષણ કરવા સૂચના આપી હતી. આ બેઠકમાં હવે તે સિનિયર મંત્રીઓ દ્વારા તૈયાર કરવામાં આવેલા અસર અને રાહત કાર્યો સંબંધિત અહેવાલો રજૂ કરવામાં આવશે. આ બેઠકનો બીજો મુખ્ય મુદ્દો સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ નિમિત્તે 31મી ઓક્ટોબરે આયોજિત થનારા રાષ્ટ્રીય એકતા દિવસની રાજ્યકક્ષાની ઉજવણીના આયોજનની સમીક્ષા કરવાનો હતો. આ મુખ્ય કાર્યક્રમ કેવડિયા સ્થિત એકતાનગર ખાતે યોજાવાનો છે. બેઠકમાં એકતા દિવસના કાર્યક્રમોને ભવ્ય રીતે સફળ બનાવવા માટે વહીવટી અને વ્યવસ્થાપન સંબંધિત તૈયારીઓની ચર્ચા કરવામાં આવી હતી. આ ઉપરાંત કેબિનેટ કૃષિ ક્ષેત્રને થયેલા નુકસાન અને ખેડૂતોને સહાય ચૂકવવા અંગે પણ નિર્ણય લેવા માટે ચર્ચા હાથ ધરી હતી. કમોસમી વરસાદને કારણે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ઘણા વિસ્તારોમાં ડાંગર, કપાસ, મગફળી જેવા ઊભા પાકોને મોટું નુકસાન થયું છે, જેને કારણે ખેડૂતોની સ્થિતિ ચિંતાજનક છે. કેબિનેટ બેઠકમાં મંત્રીઓના અહેવાલને આધારે રાજ્ય સરકાર ખેડૂતો માટે રાહત પેકેજ અથવા નુકસાન વળતર જાહેર કરવા માટેના મહત્વના નીતિ વિષયક નિર્ણય લઈ શકે છે. આ બેઠક બાદ લેવાયેલા નિર્ણયોની સત્તાવાર જાહેરાતથી સ્પષ્ટ થશે કે સરકાર કમોસમી વરસાદની પરિસ્થિતિ અને એકતા દિવસની ઉજવણી માટે કેવા પગલાં ભરશે.